નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાન જીએસપીસીની લાઇનમાંથી ગેસ ચોરી કરતા બે ઉદ્યોગકારોની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી. ત્રણ આરોપીઓમાંથી એક આરોપી ઝડપાઈ ગયો હતો. બે આરોપીઓ છેલ્લા 4 માસથી નાસતા ફરતા હતા. થાન પંથકમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે, એમાં મોટા પ્રમાણમાં ગેસનો ઉપયોગ થાય છે, ત્યારે થાન જીએસપીસીની લાઇનમાંથી ગેસ ચોરીનું કૌભાંડ, બે ઉદ્યોગકારોની ધરપકડ થતાં ચકચાર ફેલાઈ જવા પામી છે. પોલીસે આ આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પર વધુ તપાસનો ધમધમાટ શરૂ કરતા થાન પંથકમાં ગેસ ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. થાનમાં 240 જેટલા કારખાનાઓ આવેલા છે, જેમાં સિરામિકને લગતી જુદી જુદી ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે. અનેક લોકો રોજીરોટી આ ઉદ્યોગથી મેળવી રહ્યા છે. આ થાનમાં આવેલા કારખાનાઓમાં દૈનિક 2 લાખ કિલોનો ગેસનો વપરાશ થાય છે, પરંતુ ગેસ લાઇનમાંથી જ ગેરકાયદે કનેક્શન આપી ગેસની ચોરી થતી હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં થાન પોલીસે બે ઉદ્યોગકારોની ધરપકડ કરતા ચકચાર ફેલાઈ છે. આ કૌભાંડના ગુનામાં જીએસપીસીના ભરત નામના આરોપ કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી, જે હાલમાં જેલમાં છે. ત્યારે જીએસપીસીની મુખ્ય લાઇનમાંથી સીધી લાઇન લઈ સ્નો સેરા સિરામિકમાં ચોરી કરવાનો ભાંડો ફૂટતા 1.65 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુજરાત ગેસની મેઇન લાઇનમાં ગેરકાયદે કનેક્શન મેળવી પોતાના સ્નોસેરા સિરામિકમાં ગેસનો વપરાશ કરી ગુનો કરતા બે આરોપીઓ સામે થાન પોલીસમાં ગુનો નોંધાયો હતો. આ બનાવમાં આરોપીઓ છેલ્લા 4 માસથી નાસતા ફરતા હતા, ત્યારે જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા, ડીવાયએસપી વીએમ રબારીની સૂચનાથી થાન પીઆઈ વીકે ખાંટ તેમજ એમ એમ કલોત્રા, સુરેશભાઈ એમ દુધરેજિયા સહિતના સ્ટાફે આ બનાવમાં મૂળ પાટડી તાલુકાના નાના ગોરિયાના હાલ સુરનગર 80 ફૂટ રહેતા 37 વર્ષના અંકિત ધીરજભાઈ ભાલાણી અને મૂળ દુધરેજના અને હાલ 80 ફૂટ સુરનગર રહેતા ભૂપતભાઈ ગોવિંદભાઈ પટેલને ઝડપી પાડ્યા છે. આ બંને આરોપીઓ છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા હતા અને તેમને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા.